लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે હું કરો ભૂપીભા?
અલ્યા ભાઈ, જો ને ભાઈ, આ વોચ સાફ કરી રહ્યો છું.
વોટ્સઅપ કરો હો.
ઓવર.
એ કોમ પડ્યું હતું તમારું.
બમ ભલે પણ તમે ચમ આ એમ તો કહો.
એક 5000 રૂપિયા જોતા હતા ઉસીના.
5000 રૂપિયા?
5000 થઈ ગયા, લે ટ્રાન્સફર હેડો.
ઓ ભગત, ચમ છો?
ઓહો ભોપલીભા, બોલો બોલો.
ઓ, એક કોમ પડ્યું તું.
કેવું તમારે કોમ પડ્યું હતું?
આ મારે મારું બેટું 5000 રૂપિયાની જરૂર પડી છે, બોલો.
5000 ભોપલીભા, આમાં કેવું ખબર હે?
હા.
તમે ખાલી 2 સેકન્ડ લેટ પડ્યા, હાલ જ મેં ટ્રાન્સફર આપે એક ભાઈબંધને.
અલ્યા, તારી જબરું કાઠું કર્યું તમે.
એટલે મેં ખાઈને હાલ જ નાખ્યા મેં.
એટલે મારે જબર જરૂર હતી હાલ, બોલો.
પણ નહીં ભલા મોણા, હવે તમને સાચું કહું, મેં ખાઈને હાલ જ નાખ્યા. તમે ખાલી 5 સેકન્ડ વહેલા આવ્યો હોત ને તો તમને આપી દો.
પણ મારા પેટ્રોલ પંપ આમ થઈ રહ્યું એટલે શું કરે?
નહીં મેળ આવે યાર.
અલ્યા, 5000 થાય એવા જ નહીં.
નહીં નહીં થાય એવા. હવે તમને ના પાડું,
અલ્યા, તમે તાના પૂછો, હવે શું કરવું? હવે મારે ખાસ જરૂર પડી. હા.
નહીં થાય. હેલો, એટલે મેઠાઈ પેલા 10,000 રૂપિયા આલું તમને, એના લઈ જજો હો. કારણ કે યાર પછી હું પેલા હમણાં આયા હતા પોપલીબા, તે મેં ના પાડી, કારણ કે યાર એમને પછી આલન ના આલન. આ તમને આલું 10,000, હાલ જ હું ટ્રાન્સફર કરું છું, ફટાફટ પૈસા લઈ લેજો અને કહેતા નહીં હું આલે એવું હો. લે એ હા આવો ચલો.
મારે બેટા જૂના કે હાલ જ કે હાલ જ ખાતર નાખી દીધા. અને જોને કોને કોને સાંભળ્યું? ના ના, અમે કોઈ પૈસા નહીં આલે ઉભા હોય, અમે આલી દો. પણ આ ભાઈને મારે શું કેવું હવે?
એટલે હું કરો હો બોપલીબા?
અલ્યા, હું ઠેઠ આમ પાછલા વિચારું પહેરી જતું ઠેઠ હું.
એવું?
હોવે.
એવું જોયું પાછલે વિચારો?
હું બધું જોયું, જબરજસ્ત જોયું, જબર જોયું.
શું જોયું? એવું પણ કોત ખરા.
આ વ્યક્તિગત મારે વ્યવહાર કરાય કે ના કરાય એ બધું જોઈ લીધું મેં.
એવું?
હા, તમે પણ હોપળો, તમે મને 5000 નું કહેતા હતા ને, મારા કીધા 25,000 રૂપિયા પડ્યા.
ઓવા. એવું?
હોવે, પણ તમે 5 રૂપિયા કોણ તોય તમને નહીં હાલવાના.
ચમ યાર?
આવાજથી સાલા યાર, એ 1/1/2026 એમાંથી આખા બધા બધા નિયમ બદલી નાખ્યા.
એવું?
હા, કોઈની કાંઈ વ્યવહાર રાખવો જ નહીં.
એવું?
અને એમાં તમારે કાં તો લગી રહે નહીં.
ચમ યાર, હાલો કે હાવ આવું?
ના, નહીં હાલવો, નકા 25,000 પડે એમ નહીં. 5 રૂપિયા કો તોય નહીં હાલવાના મારા. જો જો ઓના મોના.
સારું તાના, કશું વાંધો નહીં.
આકા જજે પોપલી, આકા જજે જલ્દી ફટાફટ.
એટલે હું સમ આમ આખો રે આખો એમ હું સમ
ઇમરજન્સી મને બાઈક આલો ને ઘડીક વાર.
હું ધીમે ધીમે હું તું કે બોલ.
બાઈક આલજો, મારી ઇમરજન્સી છે.
બાઇક લેવું તારે?
અલે એ ભાઈ, અલે બાઈક હાલ ને, ઘડીક બાઈક હાલ ને.
ચમ, શું કરવું હે?
અલે મારે કોમ શું બહાર જવું, લાઈન જલ્દી.
પેટ્રોલ નહીં અંદર.
અલે હું બોનો કાંઠે બુડા, લાયક મારે કોમ છે એમ.
સાચું કહું કાકા, પેટ્રોલ નહીં અંદર યાર.
અલે પેટ્રોલ નહીં પણ મારે ઇમરજન્સી કોમ, હાલ કે બુડા.
તમે કોઈ દાડો ચલાવેલું બાઈક?
અલે હવે ચલાય એટલે જ કહું, લાઈન હાલ ને.
ભાડ્યું હે તમે બાઈક કોઈ દાડો?
ઓવો ઓવો, તું લાઈન, બીજી વાત મેં લાઈન બાઈક હાલ જલ્દી.
શું વાત કરો? હા, કોઈ દાડો મેં તમને સાયકલ ચલાવતે જોયા નહીં, બાઈક આલું?
તને નહીં હાલવું?
પેટ્રોલ નહીં.
અલ્યા શું બોનો બતાવ બુડા, હાલ લાયક હાલ કે બુડા.
સાચું કહું હું, પેટ્રોલ નહીં નક ના હાલ દઉં.
અલ્યા તું એ બુડા, જા, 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 જા.
કદી બાઈકો ભાડ્યા નહીં અને વળી લેવું હો. કદી ભાડ્યું હો બાઈક? કદી સાયકલ ચલાવતે ભાડે નહીં ગોમમાં અને લેવા આયા. પેટ્રોલ તો ફૂલ ભરી હો, પણ મારે આલવું જ નહીં. હવે નહીં આલવું હો, પૂછું મારે ના આલવું જ નહીં. પેટ્રોલ તો ફૂલ ભર્યું હે.
मारे बेटे कैसे कैसे आदमी पड़े हैं, पेट्रोल में पेट्रोल, गाड़ी में पेट्रोल भरा है, फिर भी ना पड़ते। મારે બેટે શું મારા વર્ષા અત્યારના માણસો છે, મારા વર્ષા હોય તોય ના પાડી રહ્યા. બોલો,
આવું શું કર્યું તમે યાર?
તમને ના ખબર પડી?
ના.
હું આગલા જન્મમાં બધું વિચારવા જતો રહ્યો.
હાય હાય,
આ બધું આગલા સમયનું જોયું મેં.
તે શું જોયું?
આ મેં એ જોયું કે તમારા જેવા માણસની વસ્તુ અલગ ના લાય, એટલે મેં જોયું આચી સાલ ચાલે હ 1/1/2026.
હા, એ તો ચાલવાની જ છે ને તે.
હા, તે નહીં જેવી તેવી યાર.
હા,
એટલે મેં વિચાર કર્યો કે હવે આ બાઇક બમ કોઈને આલવું નહીં તો કોઈનું લેવું નહીં, એટલે તને તો મૂચું એ નહીં આલવાનું, જા. નહીં આલવું, નહીં આલવું, નહીં આલવું, જા.
નહીં આલો મને તમે,
કીધું ને નહીં આલવું, બોકા નહીં આલવાનું, બોકા બોકા નહીં આલવાનું.
કશો વાંધો નહીં.
આઈ ગયા લેવા મારા ઓળખ્યા જોકી.